રાષ્ટ્રીય ધોરીમાર્ગ 48 પર લાકોદરા પાટિયા પાસે લક્ઝરી બસમાં આગ લાગી હતી. 20 મુસાફરોનો બચાવ થયો હતો. VADODARA નજીક રાષ્ટ્રીય ધોરીમાર્ગ 48 પરથી ખાનગી લક્ઝરી બસમાં આગ લાગવાની ઘટના બની હતી. આજે સવારે પુના થી અમદાવાદ જતી લક્ઝરી બસ રાષ્ટ્રીય ધોરીમાર્ગ 48 પર લાકોદરા પાટિયા પાસે પહોંચતા બસમાં આગ લાગી હોવાનું ધ્યાને આવ્યું હતું. બસ ચાલકની ધ્યાને આવતા તેણે સમય સૂચકતા વાપરી તમામ મુસાફરોને નીચે ઉતારી દીધા હતા અને પોતે પણ સલામત રીતે નીચે ઉતરી આવ્યો હતો. જોતજોતામાં આગ વધતા આખી બસ આગમાં હોમાઈ ગઈ હતી. આગની જ્વાળાઓના કારણે અફરાતફરી મચી હતી. ઘટના અંગે ફાયર વિભાગ અને પોલીસને જાણ કરાઈ હતી. બંને ટીમોએ સ્થળ પર પહોંચી જરૂરી કાર્યવાહી કરી હતી. આગ પાછળનું પ્રાથમિક કારણ શોર્ટ સર્કિટ હોવા અંગે સૂત્રો પાસેથી જાણવા મળ્યું હતું. સદનસીબે આગની ઘટનામાં કોઈને ઈજા ન પહોંચતા તમામે રાહતનો શ્વાસ લીધો હતો. મુસાફરોએ ચાલકની સમય સૂચકતાને પણ બિરદાવી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.